બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. કે નરસિંહ મહેતાને ઘરે પ્રભુજી પધાર્યા રે, પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. નરસિંહ મહેતાને ઘરે પ્રભુજી પધાર્યા રે, પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. નાગરની નાત ભેગી થઈને વાતું કરે રે, નરસિંહ મહેતાને આપણે નાત બારા મેલો રે. નાગરની નાત ભેગી થઈને વાતું કરે રે, નરસિંહ મહેતાને આપણે નાત બારા મેલો રે. ચોરે ને ચાવટે એક જ વાતો થાય છે, ઘરમાં નથી ધાન એ તો શ્રાદ્ધ શેના કરશે રે. ચોરે ને ચાવટે એક જ વાતું થાય છે, ઘરમાં નથી ધાન એ તો શ્રાદ્ધ શેના કરશે રે. માણેક મેતી તો વાત એવી કરે રે, ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે. માણેક મેતી તો વાત એવી કરે રે, ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે. સવાર થયું ને મહેતા ઘી લેવા હાલ્યા રે, આખા ગામમાં ફળી વળ્યા કોઈએ ઘી નો દીધા રે. સવાર થયું ને મહેતા ઘી લેવા હાલ્યા રે, આખા ગામમાં ફરી વળ્યા કોઈએ ઘી નો દીધા રે. એક વૈષ્ણવ વેપારીએ બોલાવ્યા રે, આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે. એક વૈષ્ણવ વેપારીએ બોલાવ્યા રે, આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે. વેપારીએ ભાવથી ભજન ગવડાવ્યા રે, શ્રાદ્ધ કરવાનું મહેતા ભાન ભૂલી ગયા રે. વેપારીએ ભાવથી ભજન ગવડાવ્યા રે, શ્રાદ્ધ કરવાનું મહેતા ભાન ભૂલી ગયા રે. બપોર વેળા થાતી આવે મહેતી રાહ જોવે રે, ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરવું રે. બપોર વેળા થાતી આવે મહેતી રાહ જોવે રે, ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરવું રે.
નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવે રે, રાણી રે રૂક્ષ્મણીને સાથે તેડી લાવે રે. નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવે રે, રાણી રે રૂક્ષ્મણીને સાથે તેડી લાવે રે. નાગરની નાતને વાલે નોતરા દીધા રે, પિતાજીનું શ્રાદ્ધ મારા વાલાજીએ કર્યું રે. નાગરની નાતને વાલે નોતરા દીધા રે, પિતાજીનું શ્રાદ્ધ મારા વાલાજીએ કર્યું રે. નાગરની નાતને વાલે હોશેથી જમાડી રે, સોના રૂપાના વાલે દાન સૌને દીધા રે. નાગરની નાતને વાલે હોશેથી જમાડી રે, સોના રૂપાના વાલે દાન સૌને દીધા રે. બપોર વેળા વીતી ગઈને મહેતા ઘરે આવ્યા રે, ત્યાં તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે. બપોર વેળા વીતી ગઈને મહેતા ઘરે આવ્યા રે, ત્યાં તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે. કે નરસૈયાના પિતાજીનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે, ભાવેથી ગાશે એનો વૈકુંઠવાસ થશે રે. નરસૈયાના પિતાજીનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે, ભાવેથી ગાશે એનો વૈકુંઠવાસ થશે રે. નરસિંહ મહેતાને ઘરે પ્રભુજી પધાર્યા રે, પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. નરસિંહ મહેતાને ઘરે પ્રભુજી પધાર્યા રે, પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, અર્બુદા માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.